હલો મિત્રો, કેમ છો બધા? મજા મજામાં તો છો? મજામાં છો? તમારું બધાનું સ્વાગત છે મારા ભાંગા જેવા વ્લોગમાં. તો અત્યારમાં સવાર સવારમાં આવીને ખાઈ લીધું છે અને જો દી ઉગી ગયો છે. તો અત્યારમાં હવે આપણે મંડપના કાપડ જે હારા હારા હોય એ ઓલા વળકામ નાખવાનું છે ધોવા હાટું. પેલા ખોળવાના છે. તો આપણે જે હારા હારા હોય એ નાખી દેવી પેલા. જો આ બધું સામાન છે. જો ઓલામાં થોડીક ખોયડું પહેરાવ્યું ગાડ લઈને ને આ બધું ધોવાનું બાકી છે. ગાડલા જ નહીં, ખાલી આટલું ધોવાનું છે. ગાડલા ખોયડું વીસ થોડીક બાકી છે, એ લેવા જવાની છે. હાલો પેલા કાપડ નાખી દેવી, પછી તમને મળું. ચેનલમાં ના હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કોમેન્ટમાં કરી દેજો બ્લોગ સારો છે કે નહીં. તારામાં ટાઈટ તો વાય છે, પણ તે તે કરવું પડે અત્યારે. હાલો કાપડ પેલા ખોલી નાખીએ, પછી વડકામ પલાળી દેવી, પછી મળું તમને. કાપડ પલાળી દીધા છે, બે પલાળ્યા, વધારે ના, આમ તો બે થામે એટલે બે પલાળ્યા છે. એને ઘડીક વાર પલાળવા દે, પછી આગળ એમાં ઉપર આવે એટલે મોટર શરૂ કરીને ધોઈ નાખી બે, એ બે ધોઈ નાખી, બીજા બે નાખી દેવી. આ ધોવાઈ જાય છે એ પલ્લી જાય, પછી ઘડીક વાર રાવા દેવું, પછી ધોઈ નાખ્યું, પછી ઓલા પર સૂકવી દેવાના. ધોતા વાર ન લાગે એટલે સુકવતા વાર લાગે, વજન થઈ જાય ભીનું હોય એટલે વાર લાગે. અને ગાર્ડન ખોળી પહેરાવાનું શરૂ છે. આપણા કુંડલી મારતા જ આને કલર કરવાનો બાકી છે. કલર ખૂટી ગયો, કલર લેવા જવાનો છે, તો એ લઈ આવી. આજમાં એવું લાગે લઈ આવીશું. તો હાલો ભાવ પછી કાપડ ધોઈ નાખીએ, પછી મળીએ તમને. જોઈ લો મિત્રો, કાપડ ધોવાનું શરૂ કર્યું. તો બે કાપડ સૂક્યો છે અને બીજા ચારે જો ખાટલા ઉપર પીડ્યા છે, એને સુકવવાનું છે. આ સુકાઈ જાય પછી. જો નાખ્યા છે, એક વાર એક પડી ગયું કાપડ અને પાછું નાખ્યું માથે, ધોઈને ઓલા પર ખાટલા મૂક્યું છે. આને ઘડીક વાર સુકાઈ જાય ત્યાં સુધી રાવા દેવી, પછી ઓલા બધા નાખી દેવી વારા પરથી એમને. વીડિયો છેલ્લે સુધી બન્યા રહીશ. ચેનલમાં ના હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કોમેન્ટમાં કહેજો બ્લોગ સારો છે કે નહીં. જો મિત્રો, આપણે નાઇન સાઈઝ આમ શેણા આટો મારવા. જો આ છે શેણા. આમ બોલ કરીને તમને પોપટા બતાડું ને એ દી હાથમાં થોડીક વાર છે, આટો મારી લઈને પછી જવાનું છે ધરાબા ઉપર. જો શેણા કેવા મસ્ત ના હે, પાળા દેખાતા ના અત્યારે તો. તો હાલો આમ ફરતે આટો મારીને આમ જાહેર પાસે થઈને વયા જાય. જો પોપટા તો ક્યાં છે બેગ બે. જો હાલો હવે આમ બોલ કે જાય ને.
હા, આપણે થોડાક વધ્યા શેણા તે હાથે ઓલું કરીને નાખી દીધા, પાળા બાંધી. જો હાલો, ઓલ કરી જાવી, તમને પછી દેખાડું પોપટા કેવા છે. વીડિયો છેલ્લે સુધી બન્યા રહીજો. અને દીપડો ક્યાં, દીપડા બે હતા એ તમને દેખાડું ક્યાં હતા એમ. વીડિયો છેલ્લે સુધી બન્યા રહીજો. તો આમ કર્યું એ જો બધા સીણા છે, અહીંયા સુધી જાહેર છે, ત્યાં સુધી સીણા છે. હવે તમને પોપટા દેખાડું. જો ફોનમાં બહુ હરખા નહીં દેખાતા હોય. જો પોપટા કેવા છે છે કોમેન્ટમાં કહી દેજો. ને ઓલા પર કહેતા શેઢાડી આવી લીધી. હાલો ત્યાં જઈને તમને દેખાડું શેઢાડી આવી. જો શેણા કેવા છે કોમેન્ટમાં કહી દેજો. મિત્રો, આમાં હરખા શેણાનો ફાલ દેખાય. જુઓ જો શેણા કેટલાક નીકળે એ તમને દેખાડું. એકાદો સારો શેણો કરીને. આમાં તો બહુ ઓલા હજી નથી છે શેણા. આમાંથી એકાદો ગોચ સારો આમ ભરેલો હોય એવો. હાલો, આમ ઓલ કરી ગોતી આપણે સારો શેણો, પછી તમને બતાવો. આપણને આમાં શેણામાં આવી જાય ને એટલે શેણા ખારા હોય ને એટલે આમ પછી કંઈક પગે વાગેલું હોય ને બળે બહુ. જો આ છે, આ શેણામાં હશે શેણો સારો. જો જો બે શેણા નીકળ્યા. જો ફાલ એટલે આમાં કાંઈ ન ઘટે. જો હાલો, આમ શેઠાડો આવેલ છે એ તમને બતાવું. તો મિત્રો, અહીંયા શેઠાડો આવેલ છે, થોડાક છોડવા ખેલા છે. ખાલી છોડવા જ કહે કે ખાતું ના શેણા ખારા લાગે એટલે કંઈ ખાતી જ નહીં હોય. જો અહીંયા એક બે ખાડા પાડેલા છે. જો કાંઈ નહીં ખાય નહીં, નુકસાન કરે એમનું ખોટે ખોટા. અહીંયાથી એક બે ઠેકાણ છે.
ખાતા જ ન. શીણા કેવા છે કોમેન્ટમાં કહી દેજો. આમ આંબા મસ્તીના થઈ ગયા છે હવે. તો હાલો આમ જાહેર પર આટો મારીને પછી ભાજી. જો જાહેર મસ્તીની થઈ ગઈ છે. તો જાવી આમ જાહેરના ખૂણે ને પછી તમને મળું. મિત્રો, જાહેર કેવી સો કોમેન્ટમાં કહી દેજો. આ બધા આંબા. તો હાલો આમ ધીમે ધીમે ભાગીએ ને પછી જાવી ધરાબા ઉપર. તો જાહેર કેવી છે? હાલો જાવીને તમને હું મળું ધાબા ઉપર જઈને ત્યાંથી આમ પાછો વાડીનો આખો નજારો બતાવું ત્યાંથી બધો. અને આ કાંટાનું બહુ ધ્યાન રાખવાનું. આ કાંટો ઓલો છો હોય ને તો આ પગમાં ગમે ત્યાં વાગ્યો હોય ને, જરીક અમથું વાગ્યું હોય ને તો એ બહુ ઓલું થાય. એટલે આમાં નકરી એવી જ છે. તો અહીંયા રહી, એટલે એ ભોરંગડી છે, એનું નામ જ ભોરંગડી છે. તો હાલો આમ જાવી અને તમને મળું ધાબા ઉપર જઈને. તો હાલો જાવી. જો મિત્રો, આ આંબા આપણે મોર આવ્યો છે. જો બે તીરખી આવી છે, એ પહેલાં આવી, બે અહીંયા ને એક અહીંયા છે, ત્રણ તીરખી છે અને એક બે આમ ઓળખીને છે એમ છે. તો હાલો જાવી ધાબા ઉપર, પછી મળું તમને ધાબા ઉપર જઈને. વીડિયો છેલ્લે સુધી બન્યા રહીજો. હવે ખેરી આ બે ત્રણ દીમાં છે. આ કેટલી અગિયાર તારીખ તો થઈ ગઈ છે. બે દી બે બે ત્રણ દી પછી છે. હાલો જઈને મળું તમને ધરાબા ઉપર જઈને. તો અત્યારે વહી આવશે ધરાબા ઉપર. જો દી હાથમી ગયો છે, થોડોક દેખાય છે હવે. જો અત્યારે મજા આવું ધરાબા ઉપર, ટાઈટ તો વાય ધીમે ધીમે, ઠંડો ઠંડો પવન આવે એટલે ટાઈટ તો વાય જેવી તેવી. તો ઘડીક વાર બેસવી પછી વહી જવું હેઠે. ભાઈ તો આવ્યો નહીં, આવવો નથી, વાળ ખાવા ગયો. એટલે હવે વીડિયો એન્ડ કરી દીધી. જો અહીંયા કાપડ સુકાય છે, હજી બે તો બાકી જ છે, આ હજી સુકાણા ના એટલે. હાલો વીડિયો એન્ડ કરી. ચેનલમાં ન હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કોમેન્ટમાં કહી દેજો બ્લોગ સારો છે કે નહીં. હવે મળું તમને કાલે બીજા નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.